समय महत्वपूर्ण है। कल कंबल सगे लगते थे, आज पंखा अपना लगता है। તો હા, સાચી વાત કહું છું. જે ગોદડા, જે આપણને બ્લેન્કેટ કાલ બહુ સારા લાગતા હતા, આજ એ બ્લેન્કેટમાંથી પગ બહાર કાઢવા આપણને સારા લાગે છે. અને હું એવું માનું છું કે એક બે દિવસમાં ગરમી ચાલુ થઈ ગઈ છે ને બધાયના ઘરમાં પંખાય ચાલુ થઈ ગયા છે. સ્કૂલે તે જાય એટલે છોકરાઓ બેન પંખો કરવો છે, બેન પંખો કરીએ એવી વાત હાલે. અને સ્વેટરને તો આપણે હવે પહેરવા જ નથી ગમતા, સ્વેટરને તો ધક્કો જ મારી દઈને કાં કાઢીને મૂકી દઈએ છીએ. પણ આજે એક મને સવાર સવારમાં એક ન્યૂઝ મેં વાંચ્યા કે અંબાલાલ કાકા જેને તો સવાર સવારમાં મેં ન્યૂઝ વાંચ્યા કે અંબાલાલ કાકા, કે જેનું આપણે જ્યોતિષ અને ભુવા કરતાંય વધારે માનવા માંડ્યા છીએ, એણે એવી માહિતી આપી કે તમારા બ્લેન્કેટ ને સ્વેટરને બધાયને પેક કરીને માળિયા માથે મૂકી ન દેતા, કારણ કે ગરમી ભલે પડવા માંડી છે ધીરે ધીરે, પણ હજી ઠંડી જોર શોરથી પડવાની છે. એટલે કોઈએ પોતાના સ્વેટરને ને એને માળિયા માથે ન મૂકી દેવા. એટલે મને યાદ આવી ગયું, મેં જઈને તરત પહેલાં છોકરાઓને કહી દીધું, મેં કીધું એલા ભલે સ્વેટર પહેરીને ન આવતા, પણ એવી વ્યવસ્થા કરીને તો આવવી જ કે ઠંડી લાગે તો આપણે કંઈક પહેરી ઓઢી શકીએ. એટલે યાદ આવી ગયું તો પછી મને એમ યાદ આવી ગયું કે લાઈને તો જે ઘણાય નહીં વાંચતા હોય અથવા ઘણાયને ખ્યાલ નહીં હોય એને એમ થવા માંડશે કે હવે ઉનાળો આવી ગયો, હે પંખા ચાલુ થઈ ગયા. હવે માર જેવી તો નહીં પણ ઘણી લેડીઝ છે ને એણે તો ગોદડા ને બ્લેન્કેટ ને ધોઈ ધોઈ અને હૂકવી હૂકવીને માળિયામાં ચડાવવાની તૈયારી કરી લીધી છે. એ લોકોને હજી કહી દઉં છું કે ભલે ગરમી ચાલુ થઈ ગઈ છે પણ હવે થોડાક ટાઈમમાં જ પાછી જોર શોરથી, અને મને એમ છે કે આટલા વર્ષોમાં આ વખતે સૌથી વધારે ઠંડી પડી હોય એવું લાગે છે. જો ઠંડીની હારે હવે ગરમીનો અનુભવ થવા માંડ્યો છે ને આપણને એમ થયું કે ધીરે ધીરે હવે ઠંડી વહી જવાની છે ને ગરમી પડવા માંડી છે, એટલે ઠંડીના કપડાં બધા આપણે પેક કરવા માંડ્યા છીએ. પણ હવે એવું ન કરતા, ટૂંક સમયમાં જ પાછી ઠંડીનો એક લહેર આવવાની છે. અને આ ઠંડી કેવી હતી આ વખતની એ તો બધાને ખબર જ છે. એટલે તાપણાના લાકડા જો ફેંકી દેવાના હોય તો રાખી મૂકજો, બ્લેન્કેટને હજી હાથ વગા રાખજો અને સ્વેટરને પણ હાથ વગા લાગજો. અને સવારમાં ઉઠો ને મારે જેમ અહીંયા અમરેલીથી નીકળી ત્યારે એમ થાય કાંઈ ઠંડી નથી, અને જ્યાં પૂગી ત્યાં એટલે એમ થાય ઓહો બહુ ઠંડી છે, બહુ ઠંડી છે. તો સાઈડમાં કંઈક સ્વેટર જેવું પણ ભેગું રાખવું અને ગોદડા અને સ્વેટરને એને ભૂલી ન જતા. ભલે પંખો અત્યારે આપણને બહુ સારો હગો લાગે છે પણ ઠંડી આપણી હગી થશે નહીં. તો આમ જ ઠંડીની લહેરની સાથે મારા વિડીયોની લહેરો પણ આવ્યા જ કરશે હલકી હલકી, અને એને જોયા કરજો.